હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 gujarati palash પાઠ 6 tadkima ghore parpotaji તેની પ્રવૃત્તિ 1.1 જોઈ રહ્યા છીએ. તમે પરપોટા વિશે જે કંઈ જાણો છો તે આ પ્રશ્નોના આધારે વર્ગમાં જણાવો. તો અહીંયા કેટલાક પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે, તમે પરપોટો ક્યાં જોયો છે? તો આપણે કહી શકીએ કે મેં સાબુના ફીણવાળા પાણીમાં પરપોટા જોયા છે અને બનાવ્યા પણ છે. પરપોટાને હિન્દીમાં શું કહેવાય? તો પરપોટાને હિન્દીમાં બુલબુલા કહેવાય. પરપોટો કેવી રીતે જન્મે? તો સાબુના ફીણમાંથી પરપોટો જન્મે છે. પરપોટાનો રંગ કેવો હોય? તો આમ તો પરપોટો રંગહીન લાગે છે, પણ તડકામાં જોતા તે સપ્તરંગી દેખાય છે. તમે પરપોટા સાથે કેવું રમો? હું પરપોટાને હાથમાં લઉં અને ફૂંકથી હવામાં ઉડાડીને રમું છું. પરપોટો કેવી રીતે મરે? તો પરપોટાની અંદર રહેલી હવા નીકળી જતાં તે મરી જાય છે. તમને પરપોટો શા માટે ગમે છે? તો હવામાં ઉડતા પરપોટા સાથે રમવાની મજા આવે છે અને તડકામાં જોતા તે સપ્તરંગી દેખાય છે, તે મને ખૂબ જ ગમે છે. પ્રવૃત્તિ 1.2. ચાલો હવે રમેશભાઈના પરપોટાને મળીએ. તો અહીંયા એક સરસ મજાનું કાવ્ય આપ્યું છે. પાણી વચ્ચે પરપોટો, એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો, પરપોટામાં તળાવ ઝૂલે પરપોટો, પરપોટામાં સવાર ખુલે પરપોટો, નાગુ પૂંગુ આભ ઉતરી નાતું એમાં પરપોટો, મૂંગા મૂંગા કાળા પહાડો બેઠા એમાં પરપોટો, તડકા સાથે તાળી લેતું, અંધારાના કૂકા વીણતું, પવન ડાળ પર હિંચકા ખાતું, ઝરણે ઝરણે ડૂબકી જાતું, ઘેઘૂર લીલું વન આવીને પરપોટાની પીઠે વળગ્યું પરપોટો, પાંખ બીડીને પંખી બેઠું પરપોટો, ટહુકાઓના ફૂલો ગૂંથ્યા પરપોટો, પાંખ વીંઝતું ફડફડ ઉડ્યું પરપોટો, ફડફડ ફડફડ પરપોટો, એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો. તો આ કાવ્યના કવિ છે રમેશ પારેખ.
પ્રવૃત્તિ 1.3. કવિતાના આધારે જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેક પર ખરાની નિશાની કરો. વિદ્યાર્થીઓ જવાબો લખી રહે ત્યારબાદ સામૂહિક રીતે તેમના જવાબો ચકાસો અને તેની યોગ્યતાની ચર્ચા કરો. તો અહીંયા પહેલું જ છે કે પરપોટો કેવો છે? તો એમાં તમને નીચે કેટલાક ઓપ્શન આપ્યા છે. તો એમાં આપણે કહી શકીએ કે જાદુ જેવો, ચમત્કારિક મંત્ર જેવો અને એકલવાયો. પરપોટાની અંદર શું છે? તો તેમાં આપણે કહી શકીએ પહાડ અને તળાવ, ઉગતી સવાર. ફુગ્ગા અને પરપોટા બંને બાબતે શું સાચું છે? તો તેમાં આપણે લખીશું બંનેમાં હવા ભરેલી હોય છે, બંને પાણીમાં તરે છે, બંનેની સપાટી પાતળી હોય છે. પરપોટો જાદુ જેવો છે કારણ કે, તો એમાં લખીશું તેની આજુબાજુનું બધું તેનામાં દેખાય છે. તેના કરતાં ઘણું મોટું હોય તેવું બધું તેનામાં સમાઈ જાય છે. તે હવા અને પાણીથી બને છે. તે ઉડે છે. પ્રવૃત્તિ 2.1. આવો તે કેવો પરપોટો? ચાલો વાર્તામાંથી જાણીએ. તો અહીંયા તમને એક સરસ પરપોટાની વાર્તા આપેલી છે, જે પરપોટો ખારી નદીની વચ્ચોવચ્ચ એનું ઘર છે, જે ઘર એનો તરાપો છે અને ખારી નદીમાં વહ્યા કરે છે અને તેની આજુબાજુ આવેલા આજુ અને બાજુ ગામમાં રહેતા લીલો અને સૂકો એના મિત્રો છે અને એની સરસ મજાની એક વાર્તા તમને અહીંયા આપેલી છે, જે તમારે વાંચવાની છે. અહીંયા ચિત્રમાં પણ તમે જોઈ શકો છો, તરાપો છે અને પરપોટો છે, આજુબાજુ ગામ છે અને એના લેખક છે પરેશ નાયક. હવે વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપ્યા છે. આ વાર્તામાં જે થાય છે તે સાચું લાગે છે કે ખોટું? તો મજા કેમ આવી, કેમ ન આવી? તો એમાં આપણે લખીશું, આ વાર્તામાં જે થાય છે તે ખોટું લાગે છે. પરપોટાની જીવનશૈલી, સૂકો અને લીલો એવા બે મિત્રો સાથેની રમતો, કોઈની પરવા કર્યા વગર સૂઈ રહેવું વગેરે જેવી બાબતોને કારણે મજા આવે છે.
પરપોટો દુકાળ જેવી વિકટ પરિસ્થિતિમાં એકલો પડી ફૂટી જાય છે ત્યારે મજા ન આવી. પ્રશ્ન 2, તમે આવું ખોટા જેવું થતું હોય તેવી કોઈક વાર્તા વાંચી છે કે ફિલ્મ જોઈ છે? જો હા, તો તેના વિશે થોડી વાત કરો. તો અહીંયા તમે જે કોઈ ફિલ્મ જોઈ હોય એના વિશે પણ તમે લખી શકો છો અથવા આ રીતે પણ તમે લખી શકો. હા, મેં મોટું પતલું કાર્ટૂનમાં જોયું છે, જેમાં મોટું સમોસાની તાકાત વડે દુશ્મનનો સફાયો કરે છે તેની રમૂજી વાત આવે છે. તેઓ લોકોની મદદ કરતા હોય છે. પ્રશ્ન 3, પરપોટો ફૂટી ગયો ત્યારે તમને કેવી લાગણી થઈ? આનંદની કે દુઃખની? કેમ? તો એમાં લખીશું કે પરપોટો ફૂટી ગયો ત્યારે મને દુઃખની લાગણી થઈ, કેમ કે દુકાળના કહ્યા પ્રમાણે પરપોટો ઉઠીને સૂકાના બાવળાનું અને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો દુકાળ ઉડી જાત, પણ એ પ્રમાણે પરપોટાએ કર્યું નહીં. વાર્તામાં તમને શાની નવાઈ લાગી હતી? તો દુકાળની આટલી વિકટ પરિસ્થિતિમાં પણ પરપોટો પોતાની મસ્તીમાં મસ્ત અને હવાનો લાડુ જમતો અને બુડ બુડ નસકોરા બોલાવતો, ઘસઘસાટ ઊંઘતો હતો. એ વાતની મને નવાઈ લાગી. પ્રશ્ન 5, હવે શું થશે? એવું તમને ક્યારે ક્યારે થયેલું? તો એમાં લખીશું, જ્યારે એકવાર એવું બન્યું કે મલકમાં 4 આંખો અને 40 હાથવાળો દુકાળ આવ્યો ત્યારે લાગેલું કે હવે શું થશે? પરપોટો ઉઠે ને સૂકાના બાવળાનું અને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં. ત્યારે લાગેલું કે હવે શું થશે? પ્રશ્ન 6, વાર્તાની કઈ કઈ વાત તમને યાદ રહી? તો એમાં તમને જે યાદ રહી હોય એ પણ લખી શકો છો અને આ રીતે પણ લખી શકો કે ખારી નદીની વચ્ચે ઘર, પરપોટો તરાપે બેસીને તર્યા કરે, 4 આંખો ને 40 હાથવાળો દુકાળ આવ્યો, પોણા ભાગની નદી ચોરી ગયો લીલો ને પા ભાગની નદી ખેંચી ગયો સૂકો, ચાંદો તો સૂળ સૂળ નિસાસા નાખે.
દુકાળ એટલે શું? દુકાળ આવે ત્યારે શું શું થાય? તો દુકાળ એટલે વર્ષા ઋતુમાં વરસાદ ન આવે અને પાણીની તંગી ઊભી થાય, તેને કારણે પાક પણ સારો ન થાય, ખૂબ જ ગરમી પડે, પશુને પૂરતો ઘાસચારો ન મળે, માણસોને પણ પૂરતો ખોરાક ન મળે, સર્વત્ર હાહાકાર મચી જાય તેવી પરિસ્થિતિને દુકાળ કહે છે. દુકાળ સમયે કોઈ ખુશ થાય તો તમે તેને શું કહો? દુકાળ સમયે કોઈ ખુશ ન થાય અને જો થાય તો હું એને દયા વગરનો, સદભાવના વગરનો અને મૂર્ખ કહીશ. પ્રશ્ન 9. તમે સૂકા અને લીલા વિશે વાંચતા હતા ત્યારે તમને કોણ કોણ યાદ આવતું હતું? મને સૂકા અને લીલા વિશે વાંચતા હતા ત્યારે મારા બે મિત્રો યાદ આવતા હતા. તે બંને આ પ્રમાણે જ રહે છે. પ્રવૃત્તિ 2.2. પોતાના ભાગમાં આવેલો વાર્તાખંડ વાંચી લીલા અને સૂકાને લગતા શબ્દો કોષ્ટકમાં પોતાના ભાગમાં નોંધો. અન્ય ભાગના વિદ્યાર્થીઓ પાસે શિક્ષક એમના શબ્દો બોલાવે ત્યારે તે ભાગમાં તે શબ્દો નોંધી લો. જૂથ કાર્ય. વર્ગના બે ભાગ પાડો. ભાગ એકના વિદ્યાર્થીઓને એક હતો પરપોટોથી લઈને જમ્યા વિના જીવવું શું ત્યાં સુધી અને ભાગ બેના વિદ્યાર્થીઓને રાત પડી ગઈ ત્યાંથી લઈ અને પરપોટો ફૂટી ગયો ફુડુક સુધી વાંચન કરી શબ્દો નોંધવા કહો. તો વાર્તા ભાગ 1 અને વાર્તા ભાગ 2 આપ્યા છે અને એ પ્રમાણે તમારે ઉદાહરણ આપ્યા છે, એ પ્રમાણે શબ્દો નોંધવાના છે. વાર્તા ભાગ 1માં લીલો અને સૂકોના તમને ઉદાહરણ આપ્યા છે. તો લીલો કેવો? મોજીલો અને સૂકો મહેનતુ. તો આગળના એને લગતા બીજા શબ્દો જોઈશું. તો લીલો, તો એમાં આપણે લખીશું બાજુગામ અને મસમોટી હવેલી, અધધ ગાય ભેંસ, ભેજામાં તાકાત અને પકડદાવ. એ જ પ્રમાણે સૂકાના ખાનામાં લખીશું આજુગામ, સોનેરી ઝૂંપડી, રૂપેરી બકરી, બાવડામાં જોર અને સાત તાળી. એવી જ રીતે વાર્તા ભાગ 2માં લખીશું ભેજાના જોરે નદી ખેંચી, નદીનો જમણો હાથ, પોણા ભાગની નદી, બાવડાના જોરે નદી ખેંચે, નદીનો ડાબો હાથ, પા ભાગની નદી.
પ્રવૃત્તિ 2.3. તમારા ભાગે આવેલા વાર્તાખંડમાંથી શોધો અને લખો. બીજા જવાબ સમૂહમાં ચર્ચા કરીને લખો. તો અહીંયા આપ્યું છે તમને કે પરપોટાના બે મિત્રો. તો કોણ હતા બે મિત્રો? તો જવાબ લખીશું લીલો અને સૂકો. પરપોટાનું સરનામું, તો જવાબ થશે ખારી નદીનો તરાપો. બધાનું ભલું ઈચ્છનાર ચાંદો. બે ગામના નામ, તો આજુ અને બાજુ. બધાનો દુશ્મન દુકાળ. પરપોટાનું ભોજન હવાનો લાડુ. અને વાર્તામાં આવતા અવાજ સૂચવતા વિવિધ શબ્દો, તો એ શબ્દો આપણે લખીશું. ટાબ ટાબ, બુડ બુડ, ચર ચર, સુડ સુડ, ખડખડ અને ફુડુક. પ્રવૃત્તિ 2.4. આવું કોણ કોણ કરે છે? પરપોટાને લાગુ પડે ત્યાં પરપોટો અને ચાંદાને લાગુ પડે ત્યાં ચાંદો કરો. લીલા સૂકાની ચિંતા કરનાર, તો જવાબ થશે ચાંદો. સબડકા લેનાર પરપોટો. દુકાળનો ઉપાય વિચારે, કોણ વિચારે? ચાંદો. કોઈની એ પરવા નહીં, પરપોટો. રાત પડતા ઊંઘે, એકલો પડવાથી રડે, તો ત્યાં પણ આવશે પરપોટો. નિસાસો મૂકનાર ચાંદો. રાત પડતા જાગે ચાંદો. અને હવાનો લાડુ જમે પરપોટો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.